વાંચનનું શીર્ષક છે ભગવાનનું નિરંતર સ્મરણ કરો. આપણે નિરંતર શબ્દને એટલું મહત્વ આપતા નથી. એકવાર જો આપણે ભગવાનનું નિરંતર સ્મરણ રાખી શકીએ તો આપણે ખાતરી રાખી શકીએ કે આપણે ઘણી ઊંચી અવસ્થાએ પહોંચ્યા છીએ. આપણે દરરોજ છેક સવારથી માંડીને સૂતા સુધી દરેક ઘટનામાં ભગવાનનું સ્મરણ કરવાનો અભ્યાસ કરવો જોઈએ. જ્યારે કષાય ઉપર પણ આપણી દૃષ્ટિ પડે, કોઈ વ્યક્તિ, કોઈ પશુ, કોઈ પક્ષી કે કંઈ પણ, આપણે તેનું ભગવાન સાથે તાદાત્મ્ય કરવું જોઈએ. આપણે બધી ઘટનાઓ અથવા બનાવોને ઈશ્વર ઈચ્છિત તરીકે સ્વીકારવા જોઈએ. આપણને એમ લાગે છે કે આપણે ભગવાનનું નામ લઈએ છીએ અને દરેકમાં ભગવાનને જોવાનો પ્રયત્ન કરીએ છીએ અને એ બધું, પરંતુ જ્યારે એને આચરણમાં મૂકવાનું થાય છે ત્યારે આપણે ઘણી વાર ચૂકી જઈએ છીએ. આ સ્વાભાવિક છે, કેમ કે દુન્યવી ખેંચાણ એટલું તો પ્રબળ હોય છે કે તે આપણને ભગવાનનું સ્મરણ ભૂલાવી દે છે. સંભવ છે કે આપણે ભગવાનનો વિચાર કરતા હોઈએ, સંભવ છે કે આપણે બીજાઓમાં ભગવાનને જોવાનો પ્રયત્ન કરતા હોઈએ, પરંતુ જગત તરફથી આવતું પ્રબળ ખેંચાણ આપણને લાંબા સમય સુધી ભગવાનને ભૂલાવી દે છે. આ રીતે મથામણ ચાલ્યા જ કરે છે અને એથી જ આધ્યાત્મિક માર્ગ પર ખંત ખૂબ જરૂરી છે. જ્યારે આપણે ગંભીરતાપૂર્વક ભગવાનના સાક્ષાત્કારનો પ્રયત્ન કરતા હોઈએ ત્યારે કશું જ આડે આવવું જોઈએ નહીં. આપણી ભક્તિ એકનિષ્ઠ હોવી જોઈએ.
આનો અર્થ એવો નથી કે આપણે આપણી નોકરી છોડી દેવાની, આપણી મિલકત, આપણું ઘર અને આપણો પરિવાર છોડી દેવાનો. ના, આપણે આ બધી વસ્તુઓ રાખી શકીએ અને એમની વચ્ચે રહી શકીએ, પરંતુ એમના તરફનું આપણું વલણ સદંતર બદલાઈ જવું જોઈએ. ભગવાનનું સ્મરણ ચાલુ રાખીને પરિવારના બધા સભ્યોનું ભગવાન સાથે તાદાત્મ્ય સાધવા આપણે સક્ષમ બનવું જોઈએ અને જે કંઈ બને છે એ કેવળ ભગવાનની ઈચ્છાથી બને છે એ રીતે સ્વીકારવાનો અભ્યાસ કરવો જોઈએ. જો આપણે આ વલણ જાળવીએ તો પહેલાંની જેમ જ આપણે પરિવારમાં રહી શકીએ અને આપણું વ્યાવસાયિક કામ તથા બીજી પ્રવૃત્તિઓ પણ ચાલુ રાખી શકીએ. આપણો મુખ્ય હેતુ ભગવાનનો સાક્ષાત્કાર કરવાનો હોવો જોઈએ. ભલે આપણે એમ કહીએ કે આપણે ભગવાનનો સાક્ષાત્કાર કરવા પ્રયત્ન કરી રહ્યા છીએ અને જગતમાં આપણને કોઈ મહત્વાકાંક્ષા કે આસક્તિ નથી, પરંતુ પરિવારમાં અચાનક જ કંઈ અઘટિત બને તો આપણને એટલો તો આઘાત લાગે છે કે ઈશ્વરેચ્છાનો સ્વીકાર કરીને શાંત પ્રસન્ન રહેવાને બદલે આપણે ભગવાનને સુદ્ધા ભાંડવા માંડીએ છીએ. તેથી ઈશ્વર ઈચ્છાને સમર્પિત થવું અથવા તો એ વલણ વિકસાવવું, એનો અભ્યાસ નિરંતર ચાલવો જોઈએ. શરૂઆતમાં આ એક મોટી મથામણ હોય છે, પરંતુ અભ્યાસથી તે સરળ બની જશે અને આપણે ખૂબ પ્રસન્ન જીવન વિતાવી શકીશું. છેવટની પ્રાપ્તિ ભલે ઘણી દૂર હોય, એનો વાંધો નથી, પરંતુ આ અભ્યાસ જ આપણને હંમેશા શાંત પ્રસન્ન રાખશે. એ આપણી જિંદગીનું બધું જ ટેન્શન દૂર કરી દેશે. એ જિંદગીના બધા પ્રશ્નો હલ કરી આપશે. બીજા શબ્દોમાં કહીએ તો આપણી સાધનાનો આધાર આ પ્રમાણેનો હોવો જોઈએ. દરેક વ્યક્તિમાં ભગવાનને જોવા, દરેક વસ્તુમાં ભગવાનને જોવા અને બધી જ ઘટનાઓમાં ઈશ્વરેચ્છાને સમર્પિત થઈ જવું. ભગવાનનો સાક્ષાત્કાર કરવા સિવાય તમારામાં બીજી કોઈ મહત્વાકાંક્ષા હોવી જોઈએ નહીં. આ નિશ્ચયને દૃઢ બનાવો અને માત્ર એને માટે જ પુરુષાર્થ કરો. એવો ભય ન રાખતા કે આમ કરવાથી તમે બીજી વસ્તુઓ ગુમાવી બેસશો. સાધકને પૂરેપૂરો વિશ્વાસ હોય છે કે ભગવાન એની સંભાળ લઈ રહ્યા છે અને એણે તો માત્ર ભગવાનનું નિરંતર સ્મરણ જ કરવાનું છે. તેથી ભગવાનને શક્ય એટલા વધુ સ્મરણમાં રાખો. તમે જ્યારે સુવા જાઓ ત્યારે એવો ભાવ ભાવી શકો કે તમે પ્રભુના સર્વોચ્ચ માતાજીના ખોળામાં સૂઈ રહ્યા છો, અને જ્યારે તમે ઉઠો ત્યારે એવો ભાવ ભાવી શકો કે તમે માતાજીના ખોળામાંથી ઉઠતું બાળક છો. તેથી પ્રભુ સ્મરણ જાગતા અને સૂતા પણ ચાલુ રહેશે. આ રીતે તમે દરેક વસ્તુનું પ્રભુની સાથે તાદાત્મ્ય ભાવો. બધી જ ઘટનાઓને ઈશ્વરેચ્છા તરીકે સ્વીકારવાનું વલણ રાખો અને એ રીતે બધી જ પરિસ્થિતિઓમાં અને સંજોગોમાં શાંત પ્રસન્ન રહો. સાક્ષાત્કાર આપોઆપ થશે. એને માટે તમારે અલગ પુરુષાર્થ કરવો નહીં પડે. આ અભ્યાસ જ પૂરતો છે. આવા અનુભવમાં સફળતા માટે આપણા મહાન ગુરુઓ તમને આશીર્વાદ આપો અને તમને સર્વોચ્ચ ધ્યેય તરફ લઈ જાઓ. ઓમ.